હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બધાના ઘરમાં બનતું જશે એવું શાક ગુવાર ઢોકળીનું બનાવી લઈશું અને એકદમ ટેસ્ટી અને ટિપ્સ અને ટ્રીક્સ સાથે આજે હું શાક બનાવતા શીખવાડીશ. એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ જશે. અહીંયા અડધો કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, વન બાય ફોર્થ કપ જેટલું બેસન લેવાનું છે, મીઠું, હળદર અને એક ચમચી આ રીતે અજમાને મસળીને એડ કરવાનો છે. તમે અડધો અડધો બંને લોટ પણ લઈ શકો છો, અડધો ઘઉંનો લોટ, અડધો ચણાનો લોટ, એ રીતે પણ લઈ શકો છો. એકલા ચણાના લોટની પણ ઢોકળી બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું અને લીલા ધાણા એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાનું છે. એક ચમચી તેલ એડ કરવાનું છે. બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે અને આ રીતે થોડું થોડું પાણી એડ કરીને સ્મૂથ લોટ બાંધી લેવાનો છે. અને આ લોટ એકદમ આ રીતે બાંધવાનો છે, વધારે પડતો ઢીલો કે કઠણ નથી કરવાનો. થોડું એવું તેલ સ્પ્રેડ કરી લેવાનું છે. લોટને ફરીથી મસળી લેવાનો છે. લોટ મસળાઈ જાય એટલે નાના નાના બોલ્સ કરી લેવાના છે અને એને ઢોકળીનો શેપ આપી દેવાનો છે. જો તમે ચોરસ પણ કરી શકો છો, પણ હું આ રીતે ગુવાર ઢોકળીની અંદર જે ઢોકળી આવે છે એ રીતની જ કરું છું. તો આ રીતે રાઉન્ડ શેપ કરીને સાઈડની કિનારીને બધી જ પતલી કરી લેવાની છે. જો તમે આ ઢોકળી જાડી રાખશો તો ચડવામાં થોડું તમારે વધારે ધ્યાન રાખવું પડશે. અને આ ગુવાર ઢોકળી આપણે કુકરમાં બનાવવાના છે, જેથી એકદમ ઝટપટ અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. ફક્ત દસથી પંદર મિનિટમાં આ ટેસ્ટી શાક બનીને તૈયાર થઈ જતું હોય છે. બધી જ ગુવાર ઢોકળી મેં અહીંયા તૈયાર કરી લીધેલી છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે કુકરની અંદર ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, એક ચમચી જીરું, ચપટી હિંગ એડ કરી દેવાની છે અને અહીંયા મેં લસણ અને મરચાંની પેસ્ટ કરેલી છે એ પણ આપણે એડ કરી દઈશું. તીખું ખાવાના શોખીન હોય તો થોડું વધારે મરચું પણ તમે એડ કરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે અને બે ટામેટાની પ્યુરી કરેલી છે એને પણ આપણે એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલું ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરવાનું છે. આપણે ઢોકળીમાં પણ મીઠું એડ કરેલું છે એટલે મીઠું ધ્યાનથી એડ કરજો. હવે મીઠું એડ કરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગ્રેવી ચડે ત્યાં સુધી એક બાઉલની અંદર ચારથી પાંચ ચમચી પાણી એડ કરવાનું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું એડ કરીને બધી વસ્તુને મિક્સ કરવાનું છે. જો તમે આ ટીપ સાથે આ રીતે મસાલા પાણીની અંદર એડ કરીને બનાવશો તો શાકનો ટેસ્ટ એકદમ લાજવાબ આવતો હોય છે. જે આપણે બાર ઢાબા સ્ટાઇલ શાક ખાતા હોય છે એવું જ બનીને તૈયાર થઈ જતું હોય છે. મસાલાની ગ્રેવી એડ કરી દેવાની છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બસ ગ્રેવી એકથી બે મિનિટ સુધી સારી રીતે ઉકળી જાય એટલે હવે આપણે જે કટ કરીને ગુવાર રાખેલો એને એડ કરી દઈશું. આ રીતે ગુવારના એક ગુવારના તમે બેથી ત્રણ પીસીસ કરી શકો છો. થોડો મોટો જ હશે તો કુકરની અંદર એકદમ આખો ગુવાર રહેશે અને વધારે પડતો કૂક પણ નહીં થાય. સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કરીને હવે આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું બે કપ જેટલું પાણી એડ કરી રહી છું, કેમ કે આપણે કુકરમાં બનાવવાના છીએ અને ઢોકળી પણ એડ કરીશું એટલે જે રસો છે એકદમ ઘટ્ટ થઈ જતો હોય છે. તો બે કપ પાણી એડ કરીને સારી રીતે પહેલાં ઉકાળી લેવાનું છે. એકથી બે ઉભરા આવી જાય આ રીતે, એ પછી આપણે તૈયાર કરેલી ઢોકળીને એડ કરી દેવાની છે. તો આ રીતે બધી જ ઢોકળીને એડ કરી દેવાની છે અને સારી રીતે એકવાર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ગ્રેવી સારી રીતે કૂક થઈ છે, ઉપર તેલ પણ આવવા લાગ્યું છે. એટલે આ રીતે ઢોકળીને એડ કરીને કુકરને બંધ કરી લેવાનું છે. કુકર બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. ત્રણથી ચાર વિસલ થઈ જાય, કુકર એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય પછી આપણે આ રીતે ખોલીને ચેક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો રસો કેટલો સરસ ઘટ થઈ ગયો છે. ગુવાર અને ઢોકળી બંને સારી રીતે કૂક થઈ ગયા છે. તો ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. આ શાક જો તમે આ રીતે ના બનાવ્યું હોય તો એકવાર જરૂર બનાવજો, એટલું ટેસ્ટી અને ચટપટું બનીને તૈયાર થઈ જતું હશે. ઘરમાં જો બાળકો કદાચ ના ખાતા હોય ગુવાર તો એને પણ આ રીતે બનાવીને એકવાર જરૂરથી ખવડાવજો. અને કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. વીડિયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.